કરાવીએ. તો જોઈ શકો છો ટ્રાફિક કેટલું છે. ઝડપથી બધા મિત્રો લાઈવમાં આવી જાય. મુકેશભાઈ સેલિયા, બાપા સીતારામભાઈ. ચાલો તો ગેટની અંદર આવી ગયા છે અને આજે થોડુંક લાઈવમાં પણ લેટ થઈ ગયું છે મિત્રો. તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. ચાલો તો સૌપ્રથમ તો પહેલાં આપણે કાળભૈરવના દર્શન કરાવીએ અને ઘણા ટાઈમ પછી આપણે લાઈવમાં મળ્યા છીએ મિત્રો. ચાલો તો અત્યારે પહેલાં કાળભૈરવના દર્શન કરાવશું, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર. જય કાળભૈરવ. સંત કૃપા જનરલ સ્ટોર બાપા સીતારામભાઈ, લિંક એક ગ્રુપમાં નાખી દીધો તમારા, તો જેથી કરી બીજા પણ લાઈવમાં દર્શન કરી શકે. કુંવરબેન સોલંકી બાપા સીતારામ. તો હમણાં જ તમારો છે એ સેવાનો ગયો તો એવું લાગી રહ્યું છે, વિડીયો જોયો તો તમારો. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો. ભાવેશભાઈ જોશી બાપા સીતારામ, દેવી પૂંજક બાપા સીતારામ. ચાલો તો સૌપ્રથમ આપણે પેલા ગાદી મંદિરના દર્શન કરાવીએ. અમીરભાઈ કળસરિયા બાપા સીતારામ. પેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો જોઈ શકો બાપાના સુંદર મજાના ગાદી મંદિરના દર્શન. રોમલી સોલંકી બાપા સીતારામ, ધર્મેશભાઈ માવાની, અમીરભાઈ કળસરિયા બાપા સીતારામ. તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. થોડુંક લેટ થઈ ગયું છે લાઈવમાં, આમ તો નગર સાડા આઠ પછી આપણે લાઈવ હોય, આજે થોડુંક લેટ છે મિત્રો. કયા જિલ્લામાં આવેલું છે? કાજલ પટેલ, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને ગામ bagdana, ભાવનગર જિલ્લામાં આવેલ છે અને ગુજરાતની અંદર છે. સુંદર મજાનું બાપાનું મંદિર છે. દિવ્યા બારૈયા બાપા સીતારામ. બીજું ક્યાં અહીંયા છે હજારો લોકોની રોજ ભોજનની વ્યવસ્થા છે, ચોવીસ કલાક જમવાની વ્યવસ્થા છે. મહેશભાઈ વાસિયા બાપા સીતારામ બારડોલીથી. ચાલો મિત્ર, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, સમાધિ મંદિર, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે તે. બીજું જે મિત્રોને વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. એના આગળ પૈસા ફ્રીમાં લાઈક અને કોમેન્ટ થાય છે મિત્રો. ચાલો મિત્રો, નીતા રાઠોડ બાપસ્તરામ,
હા, કબૂતરની.
એસ એ પટેલ બાપસ્તરામ, આભાર માહિતી આપવા માટે welcome. જોઈ શકો છો સમાધિ મંદિર બાપાનું, બાપસ્તરામ, નીતા રાઠોડ.
હમીરભાઈ કલસરિયા ત્રીજી લાઇક સાથે ખૂબ ખૂબ આભાર ભાઈ લાઇક કરવા માટે. લાઇક કરવાના કોઈ પૈસા નથી. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાનું દર્શન. ગોહિલ બાપા સીતારામભાઈ. તો આ છે બાપાનું સમાધિ મંદિર. વાસિયા મુકેશભાઈ બારડોલીથી bapasitaram. જય શ્રી રામ, રાધે જય માતાજીભાઈ. દાદુભાઈ મકવાણા bapasitaramભાઈ. ચાલો વધારે ટાઈમ નહીં લેતા અહીંથી આપણે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ કે જ્યાં છે. પહેલાં તો આપણે અહીંયા છે બાપાના વાસણો પણ જોઈ શકો છો, તેમના દર્શન કરાવીએ. અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram. આ છે બાપાના વાસણો, જોઈ શકો છો. બાપાનું મંદિરનો નકશો પણ છે. મોગલની લાડલી, જય માતાજીભાઈ. ગામ અખેગઢ સેવા મંડળ પહેલી તારીખનું મંડળ છે. ઓકે ભાઈ, દાદુભાઈ મકવાણા બાપા લટર લાઈક સાથે સાથને ખૂબ ખૂબ આભાર. આ છે બાપાનું મંદિર, જોઈ શકો છો. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. ચાલો બાપાના ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી દર્શની રવિ છે બાપાના સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. બંડીધારી બાપાની જય હો. તો ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે, ધ્યાન મંદિર છે, ધ્યાન ધરતા અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે. રણજીતસિંહ કહીપુર bapasitaram. તો આ છે ધ્યાન મંદિર. જય હો બંડીધારી બાવલિયાની. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. ફરી નવા મિત્રોને જણાવી દેવી, આપણે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને શનિ રવિ છે સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. રવિવારે સવારે નવ વાગે બાપાના લાઈવ દર્શન, રાત્રે સાડા આઠ પછી છે સાડા આઠથી નવના સમયગાળામાં છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો દર શનિ રવિ દર્શન કરાવીએ છે. તો વીડિયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, લાઈક કરવાના પૈસા નથી. વડની અંદર બાપાના દર્શન કરાવીએ, તમે અહીંથી ધ્યાનથી જોશો વડમાં તો બાપાના દર્શન થશે મિત્રો તમને. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો, અહીંયા ધ્યાનથી જોઈ શકો છો વડમાં કે બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો, જોઈ શકો છો. જય હો બંડી ધારી બાવલિયાની જય જય હો. સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો.
તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. આ વડ છે અને વડમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. સંત કૃપા જનરલ સ્ટોર બાપા સીતારામભાઈ. ચાલો આગળ જઈશું અને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. વડલાની અંદર સુંદર બાપાના દર્શન થાય છે. હા ભાઈ, ચિંતનભાઈ bapasitaram, ચિરાગભાઈ કે ચિંતનભાઈ નામ તો ભૂલાઈ ગયું છે. તો સુંદર મજાના બાપાના જય હો bapasitaramભાઈ. તો આ છે બાપાનું મંદિર, જોઈ શકો સુંદર મજાનું મંદિરના પણ સુંદર મજાનું. જય ગોપાલ bapasitaramભાઈ. નીરુબેન ઠાકોર bapasitaram, તેઓની લાઈક તો હોય જ છે, આપણા બધા વિડીયોમાં કોમેન્ટ પણ હોય છે. તો ચાલો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. દિનેશભાઈ bapasitaram, ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. તો આ છે ગાંધી મંદિર. મુકેશભાઈ રબારી bapasitaram. ભાઈ તમે bagdana આવ્યા છો? મારું ગામ જ bagdana છે, હું દર શનિ રવિ bagdana જોઉં છું ભાઈ ગોપાલભાઈ.
હજી તો હાલ પહોંચ્યા અમે દા.
તો સુંદર મજાના બાપાના આજે મૂર્તિ મંદિરના દર્શન થઈ જાય.
હમણાં પહોંચ્યા.
હા ભાઈ, આજે મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ, કેમ કે આપણે એક જ દિવસ હોય છે વ્યવસ્થિત દર્શન કરવાનું.
હા, હવાના અમે એક વાગ્યાની બસમાં બેઠા. હા, આઠ વાગે અમે આજે અડધો પોણો કલાક લેટ હતું.
મારું ગામ bagdana છે. ઓકે ભાઈ, કઈ જગ્યાએ રહો છો અને શું નામ છે? ચાલો તો મંદિરના પણ દર્શન કરાવશું. આજનું ટ્રાફિક પણ જોઈ શકો. વરસાદ છે? ના, વરસાદ તો અત્યારે નથી, પણ પેલા સારા વરસાદ આવી ગયો છે ઝાપટું. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો. ખૂબ ખૂબ આભાર ભાઈ. સાગરભાઈ, ઓકે સાગરભાઈ, અટક ક્યાં કઈ છે અને કઈ જગ્યાએ રહો છો ભાઈ? મુન્નાભાઈ ગોહિલ bapasitaram, કામિની ગોહિલ જોશી bapasitaram, કામિની બેન જોશી સુરતથી લાઈનમાં જોડાઈ જશે. આ છે બાપાનું મંદિર. તો બાપાનું મંદિર જોઈ શકો છો સુંદર મજાનું. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. સબસ્ક્રાઈબ કરજો ભાઈ. ભગતનગરમાં. ઓકે સાગરભાઈ, હમ સાગરભાઈ શિયાળ કે અટક ખ્યાલ નથી ભાઈ. ચાલો મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ તમને. મિહિર પંડ્યા, મિહિરભાઈ પંડ્યા bapasitaramભાઈ, મનીષભાઈ, ચંદ્રેશભાઈ કંજારિયા બાપા, તમામ મિત્રોને bapasitaram, ટપુભાઈ bapasitaramભાઈ સબસ્ક્રાઈબ કરજો મોટા ભાઈ. ઓકે ભાઈ, ચોક્કસથી. તમારા અટક કઈ છે સાગરભાઈ?
ચાલો મિત્રો, તો મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ. ઉપર આવી ગયા છે. સોટી હે દુનિયા બડા હે નામ, બોલો bapasitaram. વાહ સંજયભાઈ વાહ. મેં સંજયભાઈ બેન્જો માસ્ટર. મુકેશભાઈ રબારી, Bagdanaથી કદમગીરી કેટલું થાય? વધુમાં વધુ કદાચ દસેક કિલોમીટર જેવું થતું હશે, બહુ ખ્યાલ નથી. પરમાર સાગરભાઈ, ઓકે ભાઈ સાગરભાઈ. તો મૂર્તિ મંદિર આવી ગયા છે. સંદેશભાઈ bapasitaram. અશ્વિનભાઈ કુંવરબેન સોલંકી bapasitaram બેન ભાવનગરથી લાઈવમાં જોડાઈ ગયા છે. મૂર્તિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. રાઠોડ ગોપાલભાઈ bapasitaram ભાઈ. એક ગોપાલભાઈ જય ગોપાલ. સાગરભાઈ કોમેન્ટ કરી દેજો વિડીયો પૂરો થાય ત્યારે, એટલે તમારા માટે ઉપર રહી તો મને તમારી ચેનલમાં જવાનું સરળતા રહી. લાઈવ પૂરું થાય પછી કોમેન્ટ કરી દેજો ભાઈ. હરિદાન ગઢવી bapasitaram, જય સિયારામ. પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપા, બોલ બજરંગદાસ બાપાની. અમે બાર તારીખે આવતા હતા ભાઈ. ઓકે, ચોક્કસથી. ફરી જે નવા મિત્રો છે એમને જણાવી દઈએ કે આપણે છે દર શનિ રવિ છે સંધ્યાઆરતીના લાઈવ દર્શન કરાવીએ છીએ અને રવિવારે સવારે સવારે રવિવારે સવારે આપણે નવ વાગે દર્શન કરીએ છીએ અને રવિવારે રાત્રે આપણે રવિવાર રાત્રે આપણે સાડા આઠથી નવ વાગ્યા સુધીમાં દર્શન કરાવીએ છીએ લાઈવ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. પ્રફુલભાઈ પંચાલ bapasitaram. રાઠોડ ગોપાલભાઈ, અમે બાર બારે વાગ્યે આવીએ છીએ. રાતે બાર વાગે તો લેટ થઈ જશે. સવારે વહેલા રોકાવાનું હોય તો મારો નંબર મોકલું છું ભાઈ. સવારે વહેલા છે કોન્ટેક કરી લેજો મારો. એકાશી મેં ભાઈ સમાધિ મંદિર દિવસે રાઠોડ ગોપાલભાઈ. ઓકે, બપોરે બાર વાગ્યે દિવસે આવો છો એમને. તમારો કોન્ટેક નંબર આપ્યો છે મારો. સોલંકી હેલ્પાલસિંહ સબસ્ક્રાઈબ કર્યું છે. બોટાદથી લાઈવ જોઉં છું. ઓકે ભાઈ. રાહુલભાઈ bapasitaram. સમાધિ મંદિરના દર્શન કરાવો. ગોપાલભાઈ હમણાં જ દર્શન કરાવ્યા. ચાલો તો આપણે છે ઉપર જઈએ અને રામ લક્ષ્મણ જાનકીના ગોપ દર્શન કરાવીએ. ગોપાલભાઈ તમારા માટે હું છે ફરી પાછો સમાધિ મંદિર જશે તો ઘણો બધો ટાઈમ વહી જશે ભાઈ. ફરી પાછો છે આપણે સવારે છ વાગે છે લાઈવ દર્શન કરાવી ભાઈ ગોપાલભાઈ, સવારે વહેલા છ વાગે, અથવા તો એવું લાગે તો આ વિડીયો છે ફરી પાછા જોઈ લેજો. રામ લક્ષ્મણ જાનકી જય બોલો દર્શન હનુમાન કી ઉપર દર્શન કરાવજો દર્શન. ઓકે, ના ત્યાં જ જાઉં છું ભાઈ.
સોલંકી અલ્પાવસી ભાવેશભાઈ, ઠીક, ઓકે. બાર તારીખે સેવા માતા એમને તમારું ગામ જ અહીં છે. હું દર શનિ રવિ છે બાપાના લાઈવ દર્શન કરાવું છું. દર શનિ રવિ Bagdana આવું છું. જય હનુમાનજી મહારાજ કી, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. તો આ બાજુ ગણેશજીના પણ દર્શન કરી શકો છો. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. હનુમાનજી મહારાજ કી જય. બાપા સીતારામભાઈ, હજુભાઈ આહિર. ચાલો ફરી પાછા મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. મંદિર જોઈ શકો છો, સુંદર મજાનું વ્યૂ પણ જોઈ શકો છો, ડિઝાઇન જોઈ શકો છો મંદિરની. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો ફરી પાછા મૂર્તિ મંદિરના દર્શન કરાવી અને આપણું લાઈવ એટલે સુધી રાખીએ. તો નીચે જઈને મૂર્તિ મંદિરના દર્શન કરાવી દઈએ. વીડિયો ગમે તો મિત્રો તમે લાઇક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો વીડિયો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને દર્શન કરી શકે. સંધુભાઈ, હરપાલસિંહ, ભીખાભાઈ, તમામ મિત્રોને બાબા. બાપા બંગડી વાળા તમારી. રાજુભાઈ દાદા સુરતથી બાપા. આખી ચાંદીની મૂર્તિ છે મિત્રો. સંધુભાઈ ચૌહાણ, આવતીકાલે હું લાઈવ કરવા આવવાનો છું મઢીએ. ઓકે સાગરભાઈ, ચોક્કસથી. હા સાગરભાઈ, ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે છે Radhe Radhe studio અઢાર જીરો નવ આઈડી છે. અને લાઈવ પૂરું થાય ત્યારે પર્સનલમાં મેસેજ કરી દેજો એટલે તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના એટલે રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ખૂબ ખૂબ આભાર તમામ મિત્રોનો સમય કાઢીને આપણી સાથે લાઈવમાં જોડા. એટલો બધો ટાઈમ થઈ ગયો તો પણ. તો મિત્રો ફરી પાછા શનિ રવિ છે આપણા લાઈવમાં, શનિવારે છે મિત્રો. ઓબીટો ગેમિંગ બાપા સીતારામભાઈ, thanks for live દર્શન કે કિયા. તો તમામ મિત્રોનો આભાર. શનિવારે છે, હવે આપણે સાંજે સાત વાગે સંધ્યાતીમાં મળશું, રાતે સુંદરકાંડ હશે સુંદરકાંડમાં મળશું. બીજું કે રવિવારે સવારે નવ વાગે લાઈવમાં મળશું અને રવિવારે સાંજના સાત વાગે સંધ્યાઆરતીમાં અને રવિવારે રાત્રે સાડા આઠ પછી લાઈવમાં મળશું. તો તમામ મિત્રોનો આભાર, ખૂબ ખૂબ આભાર. bapasitaram લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. શુભરાત્રિ મિત્રો. આજના એટલે સુધી રાખીએ. bapasitaram.